સુરતના અડાજણ પોલીસ મથકમાં મહિલા પીએસઆઈ લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે. એસીબીની ટીમે છટકું ગોઠવી મહિલા પીએસઆઈને પાંચ હજારની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. સુરતના અડાજણ વિસ્તારમાં એક વ્યક્તિ દુકાનો ધરાવી ધંધો કરે છે, તે બાબતે તેના વિરોધમાં પાર્કિંગની અરજી થઈ હતી, જેની તપાસ અડાજણ પોલીસ મથકના હદની સૌરભ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા નીલમબેન જયંતિભાઈ મારુએ કરી રહ્યા હતા. જે તપાસમાં બસો ત્યાસી મુજબની એફઆરઆઈ દાખલ નહીં કરવાના અવેજ પેટે મહિલા પીએસઆઈએ પાંચ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. આ મામલે એસીબીમાં ફરિયાદ થતાં એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને મહિલા પીએસઆઈએ સૌરભ પોલીસ ચોકીમાં જ લાંચની રકમ સ્વીકારતા એસીબીની ટીમે ત્યાં પહોંચી હતી અને મહિલા પીએસઆઈ નીલમબેન મારુને ઝડપી લીધા હતા. એસીબીએ મહિલા પીએસઆઈની અટકાયત કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં મહિલા પીએસઆઈ લાંચ લેતા ઝડપાતા પોલીસ બેડામાં પણ ચકચાર મચી જવા પામી હતી. Bureau report, S twenty four news, Surat.